જેમ આપણે હમણાં ગયા વર્ષના પ્રમાણપત્રો એનાયત કર્યા બાળકોને, એવી જ રીતે આપ સૌને થોડીક અમારી શાળાની પ્રવૃત્તિઓ વિશે વાત કરીએ. આપને જાણીને આનંદ થશે કે સમગ્ર વર્ષ દરમિયાન રિસેસની અંદર બે થી ત્રણ શાળાના બાળકો વચ્ચે સ્પર્ધા થાય છે, જેનું નામ આપણે રાખ્યું છે group of the year. હવે આ group of the year એવી સ્પર્ધા છે કે આઈપીએલ સમજી લ્યો, આપણે જે અત્યારે રમાય છે ને આઈપીએલ, એ ટાઈપનું આખું ફોર્મેટ છે આપણું. સારા અલગ અલગ સ્પર્ધાઓ દ્વારા કેપ્ટનો નક્કી કરવામાં આવે. એ કેપ્ટનોને બેંક સિસ્ટમ સમજાવવા માટે થઈ અને બેન્કિંગની રીતે રૂપિયા આપવામાં આવે એના સ્ટેન્ડિંગ પ્રમાણે. એ પછી કરોડોમાં હોય પાછા, કારણ કે આપણે સ્કૂલનો ચેક દેવો હોય તો શું કરવા લોભ કરીએ. અને એ કરોડો રૂપિયા હોય એમાંથી એ લોકો auction કરે. જે કેપ્ટન હોય, આઠ કેપ્ટન નક્કી થાય, એના આઠ વાઇસ કેપ્ટન નક્કી થાય, auction થાય. auction એટલે હરાજી. તો આ બધા જે બેઠા છે ને બાળકોની હરાજી થાય અને એ હરાજીમાં બાળકના ગુણ પ્રમાણે ખરીદી થાય. કોઈ પાંચ કરોડમાં, કોઈ ચાર કરોડમાં, પછી કોઈ ઓલરાઉન્ડર હોય તો બે આંકડે પૂગે. તો આવું હરાજી એટલે કે auction દ્વારા આઠ ટીમો નક્કી થાય અને પછી સમગ્ર વર્ષ દરમિયાન રિસેસ દરમિયાન મહાભારત જામે. પછી એમાં સાંસ્કૃતિક સ્પર્ધાઓ આવી જાય, એમાં રમતગમતની સ્પર્ધાઓ આવી જાય, એમાં ફન એક્ટિવિટી કહેવાય એ આવી જાય, બાળકોના સ્કિલનો ટેસ્ટ થાય, ઝડપનો ટેસ્ટ થાય અને એ બધાનું પરિણામ એવું આવે કે બાળકો ખેલ મહાકુંભમાં જાય તો ન્યાય નંબર લઈ આવે, બાળકો કલા મહાકુંભમાં જાય તો ન્યાય નંબર લઈ આવે, સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં જાય તો ન્યાય સારું પ્રદર્શન કરે. અને ખાસ તો જે ટીમ બનાવવાની જે વિધિ છે, થોડોક સમય લઈશ, કે એમાં નાના મોટા કુમાર કન્યા દરેક સમપ્રમાણમાં હોય છે. એ કેટેગરી પ્રમાણે ટીમ બનતી હોય છે. તો એકબીજાના સાથ સહકારથી બાળકો શીખે છે, શીખવવું નથી પડતું, શીખી જાય છે. આજે બાળકો મોટા જશે ને એટલે નાના બાળકોને તૈયાર કરીને જ જશે ઓલરેડી. તો આવી સુંદર મજાની રીતથી આ સ્પર્ધાઓ ચાલે અને વર્ષના એન્ડમાં ફાઇનલ રમત થાય અને ફાઇનલ રમતમાં ટોપ થ્રી ટીમને trophy અને તમામ મેમ્બરોને મેડલ આપી, gold, silver, bronze, અને એનું સન્માનિત કરીએ. અને એ સન્માનિત કરવા માટે આખું ગામ ઊભા પગે હાજરી આપે છે દર વખતે. એટલે અમને રાજીપો થાય, અમને ડબલ કામ કરવાની પ્રેરણા મળે, અમને આનંદ થાય, અમને ઘરે જવાનું મન ન થાય. આ ખૂબી છે આ બધાની. તો એ જે સમગ્ર વર્ષ દરમિયાન પ્રવૃત્તિઓ થાય ને એનું ઇનામ પણ બાળકને આપવામાં આવે. તો એવા ઇનામો તરફ આપણે જઈએ છીએ. આપણે આપણા મહેમાન શ્રી સવદાસભાઈ ઓડેદરા, વિનંતી કરીએ કે તેઓ સ્ટેજ ઉપર આવે પ્લીઝ. અને ગયા વર્ષના આપણે હમણાં વાત કરીને કે ગયા વર્ષનું એન્યુઅલ ફંક્શન પેન્ડિંગ હતું, તો એ ગયા વર્ષના જે shild છે એ એનાયત કરશે સવદાસભાઈ, પ્લીઝ welcome. અને આપણી શાળાને ખૂબ ટેકો મળે છે એના તરફથી. તો જેમ ગયા વખત હમણાં પેલું નામ હતું આપણા મહામંત્રીનું, તો આપણે દર વખતે એવું રાખીએ છીએ સવદાસભાઈ કે જે પણ બાળકને ઇનામ મળવાનું હોય ને એ એના વાલી આવીને જ આપે. આ સિસ્ટમ છે, વાલી હાજર હોય તો જ એને ઇનામ મળે, તો જેથી કરીને શાળાએ આવતા થાય. અને બહુ સારો રિસ્પોન્સ મળ્યો છે. પણ આ વખતે બે વર્ષનું ભેગું છે, એટલે આ વખતે આપણે મહેમાનોને હસ્તે આ શુભ કાર્ય કરાવશું. તો પ્રથમ આપણી જે trophy છે, shild છે, deshbhakti awards, બરાબર? એવી ઘટનાઓ બનતી હોય કે જ્યાં વિદ્યાર્થીઓની દેશભક્તિ ઉજાગર થાય, તો જયશ્રીબેન અરભમભાઈ deshbhakti awards બે હજાર બાવીસ ત્રેવીસ. તો જે બાળકનું નામ એનાઉન્સમેન્ટ થાય એ ફટાફટ આવશે. એના પછી ધારા જીતેશભાઈ ઇન્ટરવ્યુ સ્પર્ધા પ્રથમ, જેનું નામ બોલાય તે બાળક ઉતાવળ કરીને આવશે સ્ટેજ ઉપર. ધારાબેન તૈયાર જ રહી, અમે અહીંથી એક નામ એડવાન્સમાં બોલતા જશું. ત્યારબાદ મોરની કલગી સ્પર્ધા, આંખે પાટા બાંધીને મોરલાની કલગી દોરવાની, આશીષભાઈ. કાંધલભાઈ. ત્યારબાદ વરુણભાઈ કડછા ચિત્ર સ્પર્ધા પ્રથમ નંબર. આજે રિસેસ દરમિયાનની સ્પર્ધાઓ હોય છે, દરેક ટીમ જે ખેલાડી એ જે ટીમનો મેમ્બર છે એ ટીમને પોઈન્ટ મળે અને પોતાને પણ મળે, તો એની ટીમનોય ફાયદો થાય. ત્યારબાદ ગયા વર્ષનું rose of the year, જે બાળકોને તમે પ્રાર્થના સભા જોઈ, અમારી રોજની પ્રાર્થના સભા છે અલગ અલગ ભાષાઓની, તો એમાં જે બાળક સુંદર તૈયાર થઈને આવે એને આજનું ગુલાબ એવો એવોર્ડ આપવામાં આવે. રોજ રોજ એને કાર્ડ પહેરવામાં આવે અને એને શુભકામનાઓ આપવામાં આવે, અને એનું લિસ્ટ સાંસ્કૃતિક સમિતિ રાખે કાયમ માટે. અને વર્ષના અંતે જે વિદ્યાર્થી વધારે પડતો નોમિનેટ થાય એને આપણે rose of the યરનો એવોર્ડ આપીએ. હમણાં તમે પ્રાર્થના સભામાં જોયું હશે. તો ગયા વખતે rose of the year Miralben Vipulbhai.
ત્યારબાદ છોકરાઓમાંથી rose of the year Gareja Ved, વેદભાઈ હાજર નથી અત્યારે કોઈ. અરે વાહ, તાળીઓ પાડો જોરદાર જોરદાર જોરદાર. એ ગયા વર્ષે બીજી ત્યાંથી એન્યુઅલ ફંક્શનમાં હાજર રહ્યા છે. વારે વાહ ભાઈ. ત્યારબાદ ભાલા ફેંક સ્પર્ધા રાહુલભાઈ. ત્યારબાદ એક શાળાની વચ્ચે વચ્ચે પ્રવૃત્તિઓ જે કેટેગરી આવશે એ પ્રમાણે તમને જણાવતા આનંદ થશે. વાંચન આયોજન અમારી શાળાની વિશેષતા પૈકીની એક છે આ, કે દર શનિવારે એકમ કસોટી આવે, એનો એક કોર્સ ફિક્સ હોય કે આટલા પાઠમાંથી આ વિષયમાંથી પૂછાશે એમ. તો બાળક એનું પ્લાનિંગ કરે અગાઉથી અને બાળક રોજની એક કલાક નક્કી કરે કે આ એક કલાક દરમિયાન મારે આ વાંચવાનું છે. એ વાંચવાનું પૂરું થાય કે નહીં એ એના વાલી ચેક કરીને સાઇન કરે. હવે આ બધું આદર્શ રીતે જ ચાલે એ જવાબદારી અમારી છે, એના કરતાં જાજી તમારી છે, એટલે કે વાલીઓની છે, બરાબર. ઘણા વાલીઓ સાઇન કરતા નથી તો એ ફરિયાદ આજે જ રજૂ કરી શકશું અમે. ઘણા વાર વાલીઓ સાઇન કરે છે પણ એમાં જોતા નથી કે વાંચ્યું કે નહીં વાંચ્યું, એનો સમય શું છે એ પણ જો ખબર ન હોય તો આપણું વિદ્યાર્થી પાછળ રહેશે, આપનું બાળક પાછળ રહેશે. તો એ ચેક કરીને પછી સાઇન કરજો, બરાબર ને? ક્યારેક બાળક મોટાઓને ગોળી પીવરાવી જતા હોય તો એ ન થાય, એ દુર્ગુણ ન આવે, એ આપણી જવાબદારી છે. તો વાંચન આયોજન જે સારું જે બાળક કરે છે, અને એવું નહીં કે હોશિયાર બાળકો જ, જે ભણવામાં થોડાક પાછળ હોય એવા બાળકો પણ વાંચન આયોજન કરી અને આગળ વધી શકે છે. એનું ઉદાહરણ છે આપણે ઓડેદરા તેજભાઈ. ત્યારબાદ ત્રીસ મીટર દોડ સ્પર્ધા નાના બાળકોની સ્પર્ધા હતી, બાપોદરા આર્યનભાઈ. ત્યારબાદ રાઇઝિંગ સ્ટાર યોગાસનની અંદર સારો દેખાવ કરનાર નાના બાળકો રાણા ભરતભાઈ. હા, તો ત્યારબાદ હમણાં આપણે વાત કરીને રોટલા ઘડાવ્યા છોકરાઓ પાસે, તો છોકરાઓએ રોટલા ઘડ્યા કાયદેસરના અને ઘડી બતાવ્યા અને એ પાછા ખાધા પણ. તો રાહુલભાઈ રાણાવાયા, રાહુલભાઈ ખૂબ ખૂબ આભાર સવદાસભાઈ. હવે કાર્યક્રમને